જય સોમનાથ.
ભગવાન સોમનાથ દાદાનું સાનિધ્ય એટલે સોમનાથ મંદિર. અભૂતપૂર્વ શ્રાવણ 2025 નવી પરંપરાઓ અને ભવ્ય ઇતિહાસનું પુનરુત્થાન કરવામાં આવ્યું છે. શ્રાવણિયા શિવોત્સવ દરમિયાન 30 દિવસમાં 16,17,000થી વધુ લોકોએ સોમનાથ મહાદેવના દર્શન કર્યા છે. દુનિયાભરમાં 50થી વધુ દેશોમાં 18 કરોડ 32 લાખ ભક્તોએ ઓનલાઈન દર્શન કર્યા છે. તેમજ ટ્રસ્ટના સ્વાગત કક્ષાથી 20,000થી વધુ સિનિયર સિટીઝનોએ સહાયતા કરી દર્શન કરાવ્યા. 1 કરોડ 75 લાખ લોકોએ આરોગ્ય મહાદેવનો ભોજન પ્રસાદ લીધો છે. તેમજ શ્રાવણ 2025માં રેકોર્ડ 800થી વધુ ધ્વજા પૂજા કરી છે. તેમજ 9797 રુદ્રાભિષેક પાઠ, 1200થી વધુ સોમેશ્વર મહાપૂજા કરાવી ભક્તો ધન્ય બન્યા છે. સોશિયલ મીડિયાના માધ્યમથી કરોડો ભક્તોએ ઘર બેઠા સોમનાથ મહાદેવના દર્શન કરી ધન્ય બન્યા હતા. મુખ્યમંત્રીશ્રીના હસ્તે જિલ્લાની આંગણવાડીના બાળકોને એક વર્ષ માટે 1 કરોડથી વધુના ખર્ચ 28 ટન લાડુ વિતરણ અભિયાનનો પ્રારંભ કર્યો છે. વંદે સોમનાથ કલા મહોત્સવના અંતર્ગત સોમનાથની સદીઓ જૂની નૃત્ય આરાધના પરંપરા પુનઃસજીવન કરાઈ. તારીખ 2/9/2025 મંગળવાર શ્રાવણ માસનો પ્રારંભ તારીખ 25 જુલાઈ રોજ થયેલ છે અને તારીખ 23 ઓગસ્ટના રોજ શ્રાવણની પૂર્ણાહુતિ થયેલી હતી. શ્રાવણ માસની પૂર્ણિમા, ચાર સોમવારો, જન્માષ્ટમી, સાતમ, આઠમ, અગિયારસ, માસિક શિવરાત્રિ, અમાસ સહિતના પર્વો હર્ષ ઉલ્લાસ સાથે ભક્તિમય વાતાવરણમાં ઉજવાયા હતા. આ શ્રાવણ નવા પ્રકલ્પોના પ્રારંભ સાથે વિશેષ રહ્યો હતો, જેમાં અનેક નવી પહેલને કારણે યાત્રી સુવિધાઓ વધુને વધુ સુલભ બની હતી. છેલ્લા 4 વર્ષમાં સર્વાધિક ભક્તોની સંખ્યા સોમનાથ મહાદેવના દર્શન, પૂજન, અર્ચના કરી 16 કરોડ 17 લાખ વધુ ભક્તોએ ધન્ય બન્યા છે. સાથે સાથ 50થી વધુ દેશોમાં 18 કરોડ 32 લાખ ભક્તોએ વિશ્વના ખૂણે ખૂણે સોમનાથ દાદાના દર્શનનો લાભ લીધો છે. સોમનાથ તીર્થમાં ખાસ કરીને શ્રાવણના સોમવારો, પૂનમ, માસિક શિવરાત્રિ, અમાસ દરમિયાન યોજાતી પાલખી યાત્રા મોટું આકર્ષણ બની હતી. આ સાથે જન્માષ્ટમી પર શ્રાવણની સર્વાધિક 1 કરોડ 73 લાખ જેટલી દર્શનાર્થીઓએ મેદની ઉમટી હતી. માસિક શિવરાત્રિ પર્વ યોજાયા. પ્રહર પૂજન, જ્યોત પૂજન, મહાપૂજા, મહાઆરતી, યાત્રિકોની સવિશેષ હાજરી નોંધાઈ હતી. સિનિયર સિટીઝન અને દિવ્યાંગ માટે રીચ આઉટ અભિગમ હતો. શ્રી સોમનાથ મંદિરના દિવ્યાંગ ફ્રેન્ડલી સુવિધાઓ વર્ષોથી આદર્શ રીતે દિવ્યાંગો અને સિનિયર સિટીઝનોને સેવા પૂરી પડી રહી છે, પરંતુ તેમાં પણ એક ડગલું આગળ જઈને ટ્રસ્ટ દ્વારા પ્રથમ વખત એનાઉન્સમેન્ટ ટાવર અને રીચ આઉટ પ્રોગ્રામ અંતર્ગત વિશેષ સ્ટાફ અને સ્વયંસેવકો ગોઠવીને સિનિયર સિટીઝનને સામેથી અપ્રોચ કરી તેઓને ટ્રસ્ટની દિવ્યાંગ ફ્રેન્ડલી સુવિધાઓ જેવી કે ગોલ્ફ કાર્ટ, અટેન્ડન્ટ વ્હીલચેર વિશે માહિતગાર કરી તેનો લાભ લેવા માટે પ્રેરણા આપવામાં આવી હતી, જેના ફળ સ્વરૂપે 20,000થી વધુ સિનિયર સિટીઝનોને ટ્રસ્ટ દ્વારા સાથે રહી કોઈપણ કતારમાં ઊભ્યા વગર સુચારુ દર્શન કરવામાં આવ્યા હતા. પ્રજ્ઞાચક્ષુ ટ્રસ્ટ હોય કે પછી મનોદિવ્યાંગ સેવા સંસ્થાઓ, શ્રાવણ માસ સોમનાથના દ્વારે આવનાર પ્રત્યેક શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગના નાથ સોમનાથના સૂત્ર સાથે ઉત્તમ સેવા પૂરી પાડવામાં આવી હતી. પૂજા કાર્યોમાં વૃદ્ધિ. શ્રાવણ માસ પર્યંત દેવાધિદેવ સોમનાથ મહાદેવને ભક્તો દ્વારા 800થી વધુ ધ્વજારોહણ, 1200 જેટલી સોમેશ્વર મહાપૂજા, 9797 રુદ્રાભિષેક સહિતની પૂજા વિધિ સાથે શ્રદ્ધાળુ પરિવારો ધન્ય બનેલા હતા. શ્રાવણ માસ પર્યંત શ્રી સોમનાથ યજ્ઞશાળા ખાતે વિશ્વ કલ્યાણ માટે યોજવામાં આવતા મહામૃત્યુંજય યજ્ઞ અંગે શ્રદ્ધાળુઓમાં વિશેષ આકર્ષણ જોવા મળ્યું હતું, જેના કારણે માસ પર્યંત હજારો પરિવારો મહામૃત્યુંજય યજ્ઞમાં ભાગ લઈ ધન્ય બનેલા. પવિત્ર શ્રાવણ માસમાં સોમનાથ મહાદેવને 2 કરોડ 75 લાખ યજ્ઞ આહુતિ અર્પણ કરવામાં આવી હતી. ભોજન પ્રસાદની અવિરત સેવા. સોમનાથ મહાદેવના દર્શન આવનાર કોઈ પણ ભક્ત ભૂખ્યું ન જાય એ ધ્યેય વાક્ય બનાવીને સોમનાથ ટ્રસ્ટે વધુમાં વધુ ભક્તોને ભોજન નિઃશુલ્ક ભોજનાલયમાં 1 કરોડ 75 લાખથી વધુ ભક્તોએ ભોજન પ્રસાદ આરોગી ધન્યતા અનુભવી હતી. આ ઉપરાંત વિવિધ સામાજિક સંસ્થાઓ ભક્તો શ્રાવણ માસ દરમિયાન હજારો યાત્રિકોને ફલાહાર કરાવવામાં આવેલા હતા. તેમજ બાળકોને મળ્યો સોમનાથનો પોષણ પ્રસાદ. રાજ્યના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના સોમનાથ મહાદેવ દર્શન પધારેલ હતા, ત્યારે તેઓને હસ્તે શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા ગીર સોમનાથ જિલ્લાના નાના ભૂલકાઓ માટે પોષણ પ્રસાદ વિતરણ અભિયાનનો આરંભ કરવામાં આવ્યો હતો. માનનીય મુખ્યમંત્રી દ્વારા પોતાના હાથે ભૂલકાઓને લાડુ ખવડાવીને આ સેવાનો પ્રારંભ કર્યો હતો. આગામી એક વર્ષ દરમિયાન જિલ્લામાં કુલ 7 કરોડ લાડુ આંગણવાડીના ભૂલકાઓને દૈનિક રૂપે પ્રસાદ રૂપે વિતરણ કરાશે. અંદાજિત રૂપિયા 1 કરોડના ખર્ચે સોમનાથ મહાદેવના લાડુ પ્રસાદ સ્વરૂપ 28 ટન જેટલો પોષણક્ષમ આહાર બાળકો સુધી પહોંચાડવામાં આવશે. જો આપને આ સમાચાર ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી જાણવા મળ્યા હોય, દ્રશ્યો નિહાળવા મળ્યા હોય, તો આ સમાચારને લાઈક કરજો, કમેન્ટમાં આપનો અભિપ્રાય આપજો, શેર કરજો અને અવનવા ધાર્મિક સમાચારો નિહાળવા માટે સૌપ્રથમ પહેલાં તો ધ ગીર સોમનાથ લાઈવ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.